અરવલ્લી જિલ્લામાં આવેલા માલપુર તાલુકામાં કોંગ્રેસનો પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. ઉમેદવારી પત્ર ભર્યા બાદ ડોક્ટર તુષાર ચૌધરીમાં અનેરો આત્મવિશ્વાસ સહિત ઉત્સાહ જોવા મળ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીએ માલપુરના ધોલેશ્વરમાં પ્રચાર કર્યો હતો. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જસુ પટેલ પણ પ્રચારમાં ઉપસ્થિત રહ્યા હતા. માલપુર તાલુકાનું એકમાત્ર આદિવાસી વસ્તી ધરાવતું ધોલેશ્વર ગામ છે. માલપુર તાલુકામાં મતદારો તુષાર ચૌધરી બનીને કોંગ્રેસને વધુ લીડ અપાવશે.
બીજા તબક્કામાં પહેલીવાર તાલુકા કક્ષાએ મિટિંગ કર્યા બાદ માલપુર તાલુકામાં આજે ગામે ગામ ખાટલા મિટિંગોનું, ઓટલા મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું છે અને એના ભાગરૂપે આજે ધોળેશ્વર ગામે પણ આ એકમાત્ર એવું ગામ છે કે જે આદિવાસી વસ્તી ધરાવતું ગામ છે માલપુર તાલુકાનું, અને એ લોકોમાં પણ અનેરો ઉત્સાહ છે એ આજે આપ જોઈ શકો છો. અને તમામ લોકો આજે અહીં ઉપસ્થિત રહ્યા અને એમણે પણ ખાતરી આપી છે કે વધુમાં વધુ અમે મતદાન કરાવીશું અને ધોળેશ્વર ગામમાંથી પણ વધારેમાં વધારે લીડ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર મળે એની મહેનત પણ અમે કરીશું, એ રીતનો સધિયારો આપ્યો છે. અને આવનારા દિવસોમાં એ લોકો એમના સગા સંબંધી સહિત આજુબાજુના ગામોમાં પણ તુષાર ચૌધરી બનીને મારો પ્રચાર કરશે એની પણ એ ખાતરી આપી છે. એટલે માલપુર તાલુકામાં આ વખતે કોંગ્રેસને સારામાં સારા મતો મળશે એ આશાવાદ આ મુલાકાતથી ઊભો થયો છે.
ઠેર ઠેર રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ભાજપના જ અગ્રણીઓ ભાજપના બેનરો લગાવ્યા છે, ભાજપને નો એન્ટ્રી આપવામાં આવી છે, તેને લઈને કોંગ્રેસને કેટલો ફાયદો થશે?
નહીં, અમે એ દિશામાં અમે વિચારતા જ નથી. અમે અમારી કોંગ્રેસની વિચારધારા, કોંગ્રેસના કરેલા કામો અને કોંગ્રેસ આવનારા દિવસોમાં લોકો માટે શું કામ કરવા જઈ રહી છે એના આધારે અમે મત માગીશું અને એ મત એ રીતે અમે આ ચૂંટણી જીતીશું એવો અમને વિશ્વાસ છે.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.